વિદ્યાર્થીઓ, એક મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન તૈયાર છે. એવું શું છે જેટલું વધે છે એટલું આપણને ઓછું દેખાય છે? એવું શું છે કે તે જેટલું વધે છે એટલું આપણને ઓછું દેખાય છે? કઈ વસ્તુ છે એવી? કોણ બોલશે? ચલો સોનલબેન.
વિદ્યા.
ખોટું. ચલો નૈતિકભાઈ.
ઉમર.
ખોટું. ચલો પ્રિન્સભાઈ.
ફુગો.
ખોટું. ચલો વિચારો ફટાફટ. બોલો બેટા.
અંધારું.
ખૂબ જ સરસ, સાચો જવાબ છે. ચલો વિદ્યાર્થીઓ, એ ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, પીળું પીળું ઢીલું ઢીલું, ચીરી દીધું ભીનું ભીનું, અંદર બારે ચમકેલું, બધાને ભાવે ઘણી ઘણું રસીલું. શું આવશે જવાબ? પીળું પીળું ઢીલું ઢીલું, ચીરી દીધું ભીનું ભીનું, અંદર બારે ચમકેલું, બધાને ભાવે ઘણું રસીલું. બોલો. સરસ, સાચો જવાબ છે. વિદ્યાર્થીઓ, એક ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? એવી કઈ વસ્તુ છે જે બીજાને આપી ગમે છે પણ આપણને ક્યારેય લેવી ગમતી નથી? બોલો સોનલબેન.
વિદ્યા.
ખોટું છે. વિદ્યા તો લેવી પણ ગમે આપણને. વૈશાલીબેન.
મમ્મીની માર.
ખોટું. નૈતિકભાઈ.
માર.
ખોટું. ચલો વિચારો બેટા. ચલો કોઈને આવડે છે? ચલો જવાબ કહી દો. જવાબ કહી તો એ જવાબ છે શિખામણ. શું છે? એ આપણને બીજાને આપવી ગમે છે પણ લેવી ક્યારે ગમતી. ચલો વિદ્યાર્થીઓ, એ ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, પીળું પીળું ઢીલું ઢીલું, ચીરી દીધું ભીનું ભીનું, અંદર બારે ચમકેલું, બધાને ભાવે ઘણી ઘણું રસીલું.
શું આવશે જવાબ? પીળું પીળું, ઢીલું ઢીલું, ચીરી દીધું ભીનું ભીનું, અંદર બારે ચમકેલું, બધાને ભાવે ઘણું રસીલું. બોલો.
કેરી.
સરસ, સાચો જવાબ છે. વિદ્યાર્થીઓ, એક ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? એવી કઈ વસ્તુ છે જે બીજાને આપવી ગમી છે ગમે છે પણ આપણને ક્યારેય લેવી ગમતી નથી? બોલો સોનલબેન.
વિદ્યા.
ખોટું છે. વિદ્યા તો લેવી પણ ગમે આપણને. ચલો ધવલભાઈ.
ગાળો.
ખોટું. વૈશાલીબેન.
મમ્મીની માર.
ખોટું. નૈતિકભાઈ.
માર.
ખોટું. ચલો વિચારો બેટા. ચલો, કોઈને આવડે છે? ચલો જવાબ કહી દો. જવાબ કહી તો એ જવાબ છે શિખામણ. શું છે? એ આપણને બીજાને આપવી ગમે છે પણ લેવી ક્યારે ગમતી. વિદ્યાર્થીઓ, એક સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, બે બહેનપણીઓ છે, ખૂબ જ ચંચળ છે, એક જ સાથે ફાટક ખોલે છે, એક જ સાથે બંધ કરે છે અને બંધ હોય ત્યારે સપના જુએ છે. એ દુઃખમાં પણ રડે છે, સુખમાં પણ રડે છે. તો એ કોણ છે? બોલો પાયલબેન. સરસ, સાચો જવાબ છે. ચલો વિદ્યાર્થીઓ, સરસ મજાનો પ્રશ્ન છે આપણી પાસે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન તૈયાર છે. તે ચોર નથી, નથી ડાકુ, તે ક્યાંયની રાણી પણ નથી, તેમ છતાં બત્રીસ સિપાહીઓથી ઘેરાઈને રહે છે અને તેનું તન બદન પાણી પાણી છે. તો શું છે એ વસ્તુ? બોલો વિશાલભાઈ. ખોટો. બોલો નૈતિકભાઈ.
મો.
ખોટો. બોલો વૈશાલીબેન.
જીભ.
સરસ, સાચો છે જવાબ. વિદ્યાર્થીઓ, આપણા પ્રિન્સભાઈ આજે ખૂબ જ સરસ મજાનું ઉખાણું લઈને આવ્યા છે, તો તમે બધા તૈયાર? તો ચલો પ્રિન્સભાઈ, ઉખાણું પૂછો.
હું જાતો હતો હું જાતો હતો, તું આવતો હતો, ગામમાં ઢોલ નગારા વાગતા હતા, તું સારતી હતી કે નહીં?
હું જાતો હતો, તું આવતો હતો, ગામમાં ઢોલ નગારા વાગતા હતા, તું સારતી હતી કે નહીં? શું જવાબ આવશે? બોલો નૈતિકભાઈ.
ઢોલ નગારા.
ખોટું. ચલો પૂજાબેન.
શાળાની ઘંટડી.
ખોટું. ચલો જીગરભાઈ.
વલાણું.
સાચો જવાબ છે. એક સરસ મજાનું ઉખાણો છે, તમે બધા તૈયાર? તો આપણો ઉખાણો છે, એવી કઈ વસ્તુ છે જે રાત અને દિવસ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે અને લીલોતરી બધે કર્યા જ કરે? ચલો હાર્દિકભાઈ.
નદી.
સરસ, સાચો જવાબ છે. વિદ્યાર્થીઓ, સરસ મજાનું ઉખાણો છે, તમે બધા તૈયાર? તો આપણો ઉખાણો છે, એક થાળીમાં બાર લાડુ છે, ખાનારા ત્રણ જણા છે, એક છોકરો છે, એના પિતા છે, એના દાદા છે. તો શું આવશે જવાબ? ચલો ખુશીબેન.
બાર લાડુ.
ખોટો. ચલો બેટા, કોઈ નવો બીજો? ચલો સોનલબેન.
આપને પોતે.
ખોટો. ચલો ધવલભાઈ.
ઘડિયાળ.
સરસ, સાચો જવાબ છે. વિદ્યાર્થીઓ, એક મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન તૈયાર છે, એવું શું છે જેટલું વધે છે એટલું આપણને ઓછું દેખાય છે? એવું શું છે કે તે જેટલું વધે છે એટલું આપણને ઓછું દેખાય છે? કઈ વસ્તુ છે એવી? કોણ બોલશે? ચલો સોનલબેન.
વિદ્યા.
ખોટું. ચલો નૈતિકભાઈ.
ઉમર.
ખોટું. ચલો પ્રિન્સભાઈ.
ઉગો.
ખોટું. ફરી પ્રશ્ન બોલું છું, એવું શું છે કે જેટલું વધે છે એટલું આપણને ઓછું દેખાય છે? ચલો વિચારો ફટાફટ. બોલો બેટા.
અંધારું.
ખૂબ જ સરસ, સાચો જવાબ છે.
ચલો વિદ્યાર્થીઓ, એક સરસ મજાનો પ્રશ્ન લઈને આવ્યો છું, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે કે હું દોડી નથી શકતી, તેમ છતાં બધા જ લોકો મને બાંધીને રાખે છે, તો શું છે? ચલો કોણ બોલશે? ખુશીબેન.
ઘડિયાળ.
સરસ, સાચો જવાબ છે. વિદ્યાર્થીઓ, એક સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, એક કિલ્લાના બે દ્વાર, કોઈ પણ સૈનિક બહાર નીકળે તો મરી જાય, શું આવશે જવાબ? ચલો ધવલભાઈ.
માચીસ.
સરસ, સાચો જવાબ છે. ચલો વિદ્યાર્થીઓ, આજે ખુશીબેન તમને સરસ મજાનો પ્રશ્ન પૂછશે, તમે બધા તૈયાર? ચલો ખુશીબેન.
એવું કયું ફળ છે જે આપણે ખરીદી શકતા નથી?
બોલો મિત્તલબેન.
કર્મફળ.
સાચું છે?
હા.
સરસ. એ ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, ચાર ગાયો છે, ત્રણ ભેંસ છે અને બે બકરી છે, તો તમારી પાસે કેટલી આંખો છે? બોલો હાર્દિકભાઈ.
બે.
બોલો હેતીબેન. સરસ, સાચો જવાબ છે. ચલો વિદ્યાર્થીઓ, એક સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, પડી પડી પણ ભાંગી નહીં, કટકા થયા બે ચાર, વગર પાંખે ઉડી ગઈ, ચતુર કરો વિચાર. શું આવશે જવાબ આનો? કોણ બોલશે? બોલો વૈશાલીબેન.
કેટલી?
ખોટું. પરેશભાઈ. સરસ, સાચો જવાબ છે. ચલો વિદ્યાર્થીઓ, એ ખૂબ ખૂબ જ સરસ મજાનો પ્રશ્ન છે, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, એવી કઈ વસ્તુ છે જેની આંખમાં આંગળી નાખીએ તો મોઢું ખોલી દે છે? એવી કઈ વસ્તુ છે જેની આંખમાં આંગળીઓ નાખીએ તો મોઢું ખોલી દે છે? બોલો, કોણ બોલશે? ચલો સુમનબેન.
બોલો બેટા.
માછલી.
ખોટું છે બેટા. ચલો ધવલભાઈ.
કાતર.
સરસ. ચલો વિદ્યાર્થીઓ, આજે એક પ્રશ્ન લઈને આવ્યો છું, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન તૈયાર છે કે લીલો ઝંડો લાલ કમાન, લીલો ઝંડો લાલ કમાન, તોબા તોબા કરે માણસ. લીલો ઝંડો લાલ કમાન, તોબા તોબા કરે માણસ. શું આવશે આનો જવાબ? ચલો વિચારો. ચલો ચિરાગભાઈ.
લીંબુ.
ખોટું છે. ચલો બોલો બેટા.
મરચું.
સરસ, સાચું છે. ચલો વિદ્યાર્થીઓ, એક સરસ મજાનો પ્રશ્ન લઈને આવ્યો છું, તમે બધા તૈયાર? તો આપણો પ્રશ્ન છે, એ ભાઈ તો ભારે ઊંચા પણ લાગે સાવ બૂચા, નાની નાની પૂંછડી, ટૂંકા કાન ને ઊંચી ડોકે ચાવે પાન. બોલો બેટા.
ચીલ.
ખોટું છે. ચિરાગભાઈ.
ઊંટ.
સરસ, સાચું છે.